સમાચારમાં આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના ભુજ તાલુકાના ધોરડો ગામ ફરી વિશ્વ ફલક પર ચમક્યું છે. વિશ્વ પર્યટન સંગઠન યુએનડબ્લ્યુટીઓ દ્વારા 54 ઉત્કૃષ્ટ પર્યટન સ્થળોમાં ધોરડોની પસંદગી કરાઈ છે. આ સન્માન એવા ગામોને આપવામાં આવે છે કે જે ગામોનો વિકાસ થયો હોય, ગામમાં વિવિધતા હોય, સંસ્કૃતિનું મહત્વ હોય, તેને જ સ્થાન આપવામાં આવે છે. ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ મળવા પામ્યો છે. યુનાઇટેડ નેશન્સના વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા એવોર્ડ એનાયત કરાયો છે. ધોરડોમાં દર વર્ષે રણ ઉત્સવ યોજાય છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ધોરડોના વિકાસમાં મહત્વનું યોગદાન રહ્યું છે. ભુજથી 80 કિલોમીટરના અંતરે આવેલા ધોરડો ગામ સંસ્કૃતિને અનુરૂપ જોવા મળે છે, જે તે વખતે રાજ્યના મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધોરડોની મુલાકાત લીધી હતી. આ ગામનો વિકાસ કરવાની ખાતરી આપી. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અહીં પર્યટન સ્થળ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી વિકાસ અવિરત ચાલી રહ્યો છે. આજે ધોરડો વિશ્વ ફલક પર પહોંચ્યું છે. અહીં સફેદ રણ આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. ત્યારે દર વર્ષે નવેમ્બર મહિનાથી શરૂઆતમાં રણ ઉત્સવ યોજાય છે. આ રણ ઉત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓ આવે છે અને કચ્છની કલા સંસ્કૃતિને નિહાળે છે. એટલું જ નહીં, જ્યારથી રણ ઉત્સવ શરૂ થયો છે ત્યારથી કચ્છના લોકોને રોજગારીની તકો ઉપલબ્ધ બની છે. આજે જ્યારે વિશ્વ ફલક પર ધોરડો ચમક્યું છે ત્યારે લોકોમાં આનંદની લાગણી ફેલાઈ છે. તો પણ પર્યટન સ્થળોમાં જ્યારે પસંદગી થઈ છે ત્યારે કચ્છ માટે એક ગૌરવની વાત કહી શકાય તેમ છે. ખુદ અમિતાભ બચ્ચને પણ કચ્છમાં આવીને ધોરડો અને સફેદ રણની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓ પણ કહી ચૂક્યા હતા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. હાલમાં પર્યટન સ્થળોનો વિકાસ થઈ રહ્યો છે. ખાવડાથી ધોળાવીરા સુધી રણ ટુ હેવન માર્ગ છે, જેનું પણ નવીનીકરણ થયું છે. લોકો ખાવડાથી ધોળાવીરા સરળતાથી જઈ શકે છે અને હડપ્પીય સંસ્કૃતિ નિહાળી શકે છે.
संयुक्त राष्ट्र विश्व पर्यटन संगठन के माध्यम से हमारे कच्छ में धोरडो विलेज को आज बेस्ट टूरिज्म विलेज डिक्लेयर किया है। मैं इस संस्था का धन्यवाद करता हूं और कच्छ की जनता की ओर से मैं माननीय देश के प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी का, भारत सरकार का, गुजरात सरकार का धन्यवाद करता हूं। हमारे देश के यशस्वी प्रधानमंत्री जब गुजरात के मुख्यमंत्री थे, उनके नेतृत्व में रन ऑफ कच्छ का यहाँ पे शुरुआत हुई थी और उन्होंने कहा था कि एक दिन ये कच्छ का रण विश्व का तोरण बनेगा और आज ये कच्छ का रण वास्तव में विश्व का तोरण बना है। जो धोरडो में, धोरडो विलेज में ये रण उत्सव का जो आयोजन होता है और आज ये हमारे विश्व पर्यटक संगठन ने जो धोरडो को एक बेस्ट टूरिज्म विलेज डिक्लेयर किया है, हमारे लिए बहुत ही गौरव की क्षण है। आज मुझे लगता है कि आने वाले समय में पूरे देश और दुनिया भर से लोग आएंगे और यहाँ पे जो पर्यटक पहले से ही आ रहे और आने वाले समय में ज़्यादा पर्यटक आएंगे, मुझे ऐसा लगता है। मैं आदरणीय श्री प्रधानमंत्री नरेंद्र मोदी जी का, भारत सरकार का, गुजरात सरकार का धन्यवाद करता हूँ।